તો મિત્રો, આપણે જેની વાત કરતા હતા અને તમે બ્લોગમાં રાહ જોઈ રહ્યા હતા, આપણે આવી ગયા જો દિલીપની ગેરેજે. તો મિત્રો, અમારા દિલીપ ગેરેજનું કામકાજ બંધ કરે.
હા, આજે છેલ્લો અને લાસ્ટ લાલપાની ગેરેજમાં આ વ્લોગમાં ગેરેજ આવશે. આજ પછી ગેરેજ આવશે નહીં વ્લોગમાં.
હા હા, તો મિત્રો, આ ગેરેજ હંગાત ઘણી બધી યાદો જોડાયેલી છે. દિલીપની તો હશે જોડાયેલી આ ગેરેજની અંદર એની યાદો, પણ અમારી પણ પર્સનલ એવી યાદો જોડાયેલી છે કે અમે આટલામાં ચોકથી નીકળ્યા હોય ને તો એમ થાય કે લેવડો તને દિલીપની ગેરેજ જઈને બેસીએ. તો દુઃખ પણ થાય.
હવે ચલો, દુઃખ તો થાય મને હવારનું કે 8 વર્ષથી આ જગ્યા છોડવી એક જગ્યા પરથી, એટલે હાલ ઘર જેવું થઈ ગયું મારે.
હા
કેમ કે હવારથી હોજ મૂડીને આપણે હવારથી હોજ સુધી આ જગ્યા ઉપર જ રહેવાનું.
હા હા
કેમ કે ઘેરે એટલો ટાઈમ નહીં આવતા એટલો ગેરેજમાં ટાઈમ આલેલો આપણે.
હા, એ તો મિત્રો આ દુકાન કરી એ સમય દિલીપ જણાવે, પણ જ્યારે શોરૂમમાં શીખવા ગયો એ જેટલો સમય બગાડ્યો છે તને.
શોરૂમમાં તો લગભગ મેં ટાઈમ વધારે નહીં લીધો, લગભગ 6 થી 7 મહિના. 6 થી 7 મહિનાની અંદર પછી બાજુવાળી ગેરેજ કરી હતી.
હા, 6 થી 7 મહિને સંઘર્ષ તો કર્યો જ ને.
સંઘર્ષ તો કર્યો લગભગ એના પહેલા 2 વર્ષ.
હા, તો મિત્રો 8 વર્ષ ભોગ આલેલો. એવું નહીં મિત્રો કે ગેરેજ દિલીપની નહીં ચાલતી, એક નંબર ચાલે ને વન વે ચાલે. પણ તેમ છતાં આ તો ભાઈ અમારા દિલીપ છે એટલે કદાચ આ ગેરેજનો છેલ્લો બ્લોક હશે. શું કેવું?
આ જગ્યાનો ને આ ગેરેજનો.
હા, અમે તો બે કામ માટે ભેગા રહ્યો.
અને અમે તો ભેગા રહ્યા આવું એમ તો મળશું. એમ તો જે આપણે એસબી શોપ બની છે એમાં મારે બેહવાનું છે, તો આગળ મળશું.
હા હા
એમ તો વ્લોગ લાલભા આવશે બનાવવા, પણ ગેરેજ જેવી મોજ નહીં આવે એમ.
હા
થોડું અંદર રહી જાય કે ભાઈ ગેરેજ ગેરેજ કહેવાય છે, એમ કે 8 વર્ષ આ જગ્યા પર ગાઢ્યા એટલે છોડવી તો કાઠી પડે, પણ હવે મજબૂરી છે.
હા, તો મિત્રો અમારે એસબી શોપિંગ જે દુકાન બનાવી ને એની અંદર માણસોની જરૂર છે.
હા,
જો બહારના માણસો રાખવા એના કરતાં ઘરના જે જે માણસો હોય એ વધારે અનુકૂળ રહે. કેમ કે ભરોસો દરેક જગ્યાએ ના થાય, જ્યાં થતો હોય ત્યાં જ થાય. કેમ કે આ ધંધોય નવો હોય અને માણસો નવા લાવીએ તો પછી આપણે ખોઈ જઈએ.
હા,
શું કેવું?
સાચી વાત. તો આપણે એમાંય લગભગ 6 થી 7 માણસો હોય. એમાં મારી અંગાત શ્રવણ છે, અર્જુન છે, પછી હું છું, રોહિત છે, વિપુલ છે, ને આપણે જે એસબી ફિટનેસમાં આવે છે ગુલી, એ ગુલી પણ અમારે ભેગું જ છે.
હા,
ને આપણે લગભગ કાલથી ત્યાંથી નોકરી ચાલુ થઈ જાય.
હવે આપણે એસી જવાનું હે. લગભગ એસી તો હદશે નહીં, જેમ કે હોય ખરા બપોર કાઢેલા હે અમે.
ખરા બપોર કાઢેલા હે અને હોય કે કાયમ પંખાની હવા કાઢી છે.
હા, પંખાની હવા અને લગભગ 8 વર્ષથી આ ખુરચી મને,
આ ખુરચી જો મિત્રો, ખુરચીની હાલત જુઓ.
આ ખુરચી મેં લગભગ મારી પહેલા મેં દુકાન બનાવી હતી એસબી ફેશન, મેં કપડાની દુકાન બનાવી હતી, ત્યાં આગળ હું લઈ ગયો ને રોહિતને તમે ઓળખતા હશો.
હા હા,
લગભગ 2 દિવસ આ ખુરચીમાં બેઠો હતો ને ખુરચી હાલે અત્યારે આવી નહીં. આખા જે પણ ખુરચી બે નહીં ડાયરેક્ટ ખુઈ જ જાય આ રીતે, બેહવા લાયક ખુરચી રહી નહીં. પણ મને 8 વર્ષ સપોર્ટ કર્યો આ ખુરચીએ. ખરેખર એક એક વસ્તુ મેં સંભાળી રાખ્યું હોય, જે મારું આ વસ્તુ છે કે આ કેરેટ મેં હજી કણ કોઈ ટેબલ નહીં બનાવ્યું એન્જિન બનાવવા માટે.
આ કેરેટ.
લગભગ 8 વર્ષથી મારી હંગાત છે ને ઓના પર જ એન્જિન બનાવ્યા અમે, કેમ કે એના માટે સ્પેશિયલ સ્ટેન્ડ બનાવવું પડે, પણ મેં ઓના પર જ કોમ ચલાવ્યું હોય.
હા
તો આ ખરેખર આમ ઘેર લઈ જવાનો હું ને ઓને ધોઈ ને કમ્પ્લીટ સાફ કરીને મૂકી દે. ને જે જે મારા ગેરેજના લુગડા છે એ પણ યાદ કરી હું લુગડા તૈયાર કરીને કમ્પ્લીટ કરીને મૂકી દે, જેમ કે ખુદ આપણે જોતે ભાવે.
હા, વાત સાચી છે. તો મિત્રો જો પોના પકડ ને ખાસું બધું ભંગાર ભરાઈ દીધો લાગે ને.
ઘણી વસ્તુ એવી છે. ભંગાર તો હાલ અભી જ તરત જ ભરાયું.
હા, તો ઘણું બધું હજી ભંગાર પડ્યું હ.
લગભગ આજ દુકાન ક્લીન થઈ જાય, લગભગ સકડો આવે જ છે ભરવા આવે, તો એ વાત જોઈને જ બેઠો.
હા, તો મિત્રો જો આ પોના પકડ તો ઘેર લઈ જાઓ, પણ અમને દિલીપ ઘણું કાઠું પડશે. એનું કારણ કે મિત્રો અમારા આટલું બાઇક બગડ્યું હોય ને, ગમે એ કણ હોય, જો દૂર હોય તો દિલીપને ફોન કરી દેવાનો, આટલામાં નજીક હોય તો દિલીપની ગેરેજ આવી જવાનું. કેમ કે આ પોતાની જ ગેરેજ હતી એટલે એમાં બીજું ત્રીજું કોઈ હોય નહીં.
ને આજે ખરેખર લાલભાને મેં હોમેથી વ્લોગ બનાવવા બોલાયા છે, કેમ કે આજ પછી ગેરેજનો વ્લોગ બનાવવાનો નહીં એટલે.
હા, અને અમારા સર્કલમાં બીજા ત્રીજા ભાઈબંધો કોઈ હશે ગેરેજ, પણ અમારામાં ભાઈ ગણીએ કે જે ગણીએ અમારા દિલીપની જ ગેરેજ હતી.
હા,
અને જે ભાઈના ગેરેજમાં આપણું બાઇક હમું થાય ને એવું તો કોઈ દુનિયાના ગેરેજવાળા હમું ના કરી કે.
સાચી વાત.
બાકી કારીગરો તો ઘણા હશે, એવું નહીં આપણે કહેતા કારીગરો નહીં હોય, પણ ભાઈ જેવો ભાઈ એ ભાઈ, બાકી બહારની જગ્યાએ બહારની જગ્યાએ. તો
હા, તો આપણે આ બ્લોગમાં દુકાને બતાવી દઈએ, ભરતને બતાવી દઈએ, એટલે મારા મિત્રને.
આ જો આજુબાજુ ઘણા બધા મિત્રો હતા દિલીપના.
ખરેખર દુઃખ તો બહુ થાય, પણ હવે જાવું તો પડશે, ઘરવાળાની ફરમાઈશ છે.
હવે
મારી તો ઈચ્છા નથી, પણ ઘરવાળાને બહુ કીધું કે તું જતો રહે, એટલે હું એ માટે જ જઉં છું.
ના ના, કુટુંબ કબીલો.
કેમ કે મેં તો 3 દોડની ના પાડી પહેલા જવાની, પણ હવે
હા, પણ એ એમ કે બીજી ત્રીજી જગ્યાએ નોકરી નહીં જવાનું, આપણો પોતાનો જ ધંધો હોય એમ.
હા હું કીધું પોતાની દુકાનમાં બેસી જા, એટલે હું કશો વાંધો નહીં, જતો રહું.
હા હા, તો આ કેટલા ટાઈમ દિલીપને ચા પાય ભાઈ તમે?
આ તાત્કાલિક કાલે 8 વર્ષ, 8 વર્ષથી ચા આવે ભરત મારે ને ખરેખર સપોર્ટ એ બહુ કર્યો મને.
8 વાગે દુકાન ચાલુ આવી.
ખરેખર મેં દુકાનને આ દરવાજે દાડે કોઈ તાળું નહીં માર્યું ભરતના વિશ્વાસથી.
હા, ના, એ વાત સાચી.
જેમ કે કોઈ ચિંતા જ નહીં થઈ, જેમ કે બાજુમાં ભરત હોય એટલા ઘડી હું કોઈ તાળું નહીં લગાવી દુકાન ઉપર.
ભરોસો ને વિશ્વાસ મોટી વસ્તુ હોય ને યાર.
ને અમારા પિન્ટુભાઈ ભાઈ અલગ પડી જાય, જેમ કે હમણાં મેડિકલમાંથી આપણે શું નામ હા, રાહુલે જતો રહ્યો અને હવે હું જઉં, હવે પિન્ટો એકલો વધ્યો હોય.
રાહુલે જતો રહ્યો, રાહુલે બીજો જતો. રાહુલે.
તો જતા દાડે લગભગ આ આખી આખી લાઈન ને ભરતની થઈ જાય પાર્લર, આખે આખું પાર્લર.
હા,
તો મિત્રો 4 દુકાનોમાં પાર્લર હે, બોલો, હર્ષિત ટી એન્ડ પાર્લર.
ભરતની અલગ ચાર દુકાનમાં પાર્લર છે ને બહુ સારું પાર્લર ચાલે, લગભગ રાતના 12-1 વાગ્યા સુધી ચાલુ હોય.
હા,
કોઈ આ જગ્યા પર આવતા હોય તો જરૂર એકવાર આવજો અમકા.
હા
લગભગ રાતના 12 થી 1 વાગ્યા સુધી ચાલુ હોય છે પાર્લર.
હા. દિલીપ, આ પોનર ને ઘેર લઈ લેજે કોક દાડો, આપડે નાનું મોટું બાઈક બગડ્યું હોય ને.
જો આમાં જે આપણે કોઈ વસ્તુ હાલવા નહીં, આ જે બધું પડ્યું હોય ને ઉપરનું જે મજગાડ, ટોકી, ટોટલી વસ્તુ આપણે ઘેર લઈ જવાનું હોય.
હા હા,
જે ઘરના ગાડા છે એ આપણે ઘેર સર્વિસ કરવાની.
બરાબર.
ધારો કે તમારા છે, પછી આપણે ટીમના છે, કોઈ ગાડીનું છે કોમ, તો એ આપણે જાતે જ કરવાના.
બરાબર, વાત સાચી.
એ હોજે લગભગ ટાઈમ મળે 1 કલાકમાં તો કોકનું સર્વિસ આવ્યું તો આપણે કરી દેવાનું. ઘરના ગાડા આપણે ચોઈ જવા દેવાનું નહીં, એ તો આપણે કરવા જ પડશે.
હા,
ગમે તે ફોન, ગમે તે ગાડી બંધ પડશે તો ફોન કરશે, બાઈક બંધ થયો, હા તો હું આવું, હાલ દુકાનમાં બેઠો હું, મોડા આવું કે.
દિલીપ ડ્યુટી બદલ છે પણ અમારા માટે નહીં બદલાય, મારા માટે તો કાયમ રહે એવો નહીં હોતો.
હા, કાયમ માટે ગમે જગ્યાએ કોઈ બી બાઈક બંધ થાય તો પહેલા આપણે ઉભા હશું કયો આગળ, ગમે તે સિઝનમાં.
હા હા, અને એ બ્લોગમાં અમે કોઈક દિવસ બગડશે તો બતાવશું પણ ખરા કે જો અમારા કોમમાં દિલીપ આવે હે.
હા
તો માતાજીનું મંદિર, હર્ષિત માતાનું.
હા, આર્યો પહેલા હું સકડા ભરે દઉં, પછી બાઈક ઉપર લઈ જઉં.
શેમાં ખેલ લઈ જવાનું એ બધું? હા, તો મિત્રો આટલે બેસીને થોડી વાર આનંદ લઈ લઈએ, મળીએ પછી.
ઝાડની કોઈ ખબર પડતી નહીં ને અલગ અલગ ઝાડ જોવા ચડ્યા. હું હારું હોય તે
મને જ ખબર નહીં આવું ચાકુ. આ જો દિલીપભાઈ એ બ્લોગર નવી ચેલેન્જ ચાલુ કરી આવડે.
પૂછવું પડે. હું કઈ એનો ગોતતો જ ને, હું પેલી મકા જઈને આવ્યો કે રોહિત ચયો છે?
તો મિત્રો, આ ઝાડ હેનું અમને તો ખબર નહીં, પણ અમે ચેક કરી કાધું લે ના
ના.
સીધ આવો મોંથી.
ખાતો ને ડાયરેક્ટ
હા,
ખબર નહીં.
કને ગુપ્તા બોલાવી.
હા, આવો આવો.
અમે ઝાડ જોઈએ એટલા ગાડી.
આ બધું જોવું હોય યાર, આવું.
આ આનું ઝાડ હે, આરી ઝાડ
આપલા ખટુમડા કહેવાય ને એવું કોક.
કયું
ખટુમડા કોક એવું કહેવાય આપણી ભાષામાં.
જો થોડી
રોહિત, એક વસ્તુ જોવા હેડ ને પેલા.
કયું?
હા ભાઈ, પાછી પાછી આખો બગીચો ચેક કરીએ.
એક એક ઝાડ બતાવશું તમને.
પેલું શું લાલ લાલ ગુલાબ, આ અંજીર.
અંજીર, અંજીર, આપણે જે અંજીર ખાઈએ ને.
જો મિત્રો, તો અંજીરનું ઝાડ છે.
મેં પહેલી દોન જોયું.
મેં પહેલી વાર જોયું હો.
લાઈફમાં પહેલી દોન અંજીર ખાધું નહીં કે જોયું નતું, પણ આજ જોઈ લીધું લાઈવ.
જો કાધું નહીં, પણ આ જો એના ફળ છે, પાકું હોય ને કે આપણે ચેક.
સીડી છૂટી હો ભાઈ,
ફોન લાવ.
હા, વળી ન્યાસેથી બ્લોગ લઈને ગયા.
નેચેથી વ્લોગ બનાવતો બનાવતો આવું.
અલે
જો જે હું કાપતો નહીં, ચિંતા કરતા, જે બોલું બોલજે.
એ એમ નહીં, પણ ઉપર જઈને સીડીઓ હાથ પકડ બરોબર પડે ભોય.
ના, કશું કોઈ ટેન્શન નહીં,
આ ભાઈ પડ્યો ને હમણાં
ફોટો આ બ્લોકમાં વગાડે, માથું ફૂટી જાય બાપા.
કશું ના પડું, કોઈ ના પડું. લોકેશન બતાવી દઉં.
જોજો.
કોકનું કેવું મોનો કે
આય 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 કમા આય.
ના, હું આવું છું.
હાથ લાય, હાથ લાય,
આજ મને વિશ્વાસ નહીં આવતો તારા ઉપર. તું છોડી પેલી, હું ભય જાય ડાયરેક્ટ.
લે હાથ પકડો, લે ફોન પકડો, લે. તો મિત્રો જુઓ, દિલીપ શેઠ નેચેથી મહેનત કરીને ઉપર ચડ્યો નેટ. મોબાઈલ આપણે બરાબર, આપણે ફોન ચાલુ ફોન.
પાણી પડેલા ફોન લઈ.
એ કનો ફોન છે? એ બગાડી રે, કાલ 20,000 ભરવા પડશે.
એટલે 11 ને કોઈ નહીં થતું, મને ખબર હે.
જય બેડામાં આવ્યો પેલા ને. એ વાઘુભા, આ મકા મકા.
એ ભલા લાવજે.
એ સોર પેલા મહેન્દર ને, મહેન્દર ને.
ખાલી ફોન ના નાખતો.
કઈ બોલો કે સરવણ ઊંધો તારા, ઊંધો તારા એમ કહો.
હા, તો શ્રવણ હવે ઊંધું તરે છે, તરે.
મારો પછી મારો વારો. હા મો હવે મો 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 દિલીપ.
તરતે તરતે તો આ ગયો ભાઈ. હારું હારું, તું આવી જાય.
હા મો.
જા, चल माई, हिंदी में दो सवाल कर देते
आप क्यों आए यहाँ पे?
हैं।
आप यहाँ पे क्यों आए?
पानी में नहीं, पानी पानी देसी भाषा।
પાણી નવા આયા?
आप क्या बोलते हो हिंदी में उसको?
પણ મને ગુજરાતી નહીં આવડતું.
तो गुजराती नहीं आओ तो गुजराती मत बोला तुम यार.
ગુજરાતીમાં બોલ્યો, તને કી ભાષામાં બોલ્યો? બકાવી તું એ યાર.
બધાને બકાવે છે હિન્દી બોલી બોલી ના ભાઈ, શુદ્ધ ગુજરાતી છે.
અને એમાં મારું એક રીલ છે.
अपने को अच्छी हिंदी आती है, थोड़ी थोड़ी आती है, सब कुछ मिक्स में चलता है अपना।
हमको तो आती है.
हाँ, तो एक रील बना.
હેડ, હું પેલી આવું તરતો તરતો આ બધા દિલે.
લેતા બોલા લોટો ભાઈ કાઢો તાઈ ગયો.
હું આવું મોય ક્યાં બાદ જઉં?
કને એ વિપુલ આવડી ગયું, એ વિપુલ આવડી ગયું. પાઉબા ચમ આયા તમે કહો ભાઈ?
બસ નાવું હોય, નાવા
આ તો આવતા રહો હેડો અંદર. હે કેટલી વાર પછી?
નાવ 10 મિનિટ.
આ તો આવતો રહે અંદર. આ બે રીલ બનાવી આવડે બે ભેગી. હે
હું મેલું બધું.
અલા પણ હું આવું લગાનો મેગી બનાવી જોઈને આવું.
નેટ કોરા છે આસન પલાળે દાખલમાંથી લાલચી બ્લોગર.
બની ગઈ ભાઈ?
બંધ કરી, બંધ કરી,
તો મેગી તૈયાર છે ખાવા માટે, જોરદાર. રોહિત કને બનાવી?
ભોપતે બનાવી, મેં નહીં બનાવી.
એવું
આપણને આવડતી જ નહીં.
તારા હાથની મેક આવી એટલે કહું. મેલાઈ જાય ભાઈ, જે બોલશે મેલાઈ જાય. પૂર્વાભાઈ નું સોંગ તે જ ગાયેલું હોય ને, એ રીત મેલાય.
તે તો કોપી વાળો.
કોણ આલા કોપી? કોણ આલે? ભલે રહ્યું. અલ્યા એ નેટ એ ભાવન ભાવન દબાવો, ભાવાને ભાવાને. એ બરો હું આવું.
હું તારું જો, હું તારું લ્યા.
એ ભાઉ ભાવો આવ્યો. એ ભાઉ તારો ભાઈબંધ ભાઉ આવ્યો. ભાવન દબાવ, ભાવન દબાવ. એ ભાઉબા, એ માઈ પકડી. ડેટકા.
અરે દડો તો ગયો, દડો લાવો ભી. એ મહેન્દર, એ પેલો બહાર નીકળ્યો, તો બહાર નીકળ્યો.
અબાજી ના લાવતા.
એ બાબા વાત કહું, બોલ. ભાઈ માર શક્તિમાન આવ્યો હોય.
કાકા શોખીન આલે.
ચાલુ લે, લે વિડિયો ચાલુ, વિડિયો. શક્તિમાન, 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 શક્તિમાન.
એ આ બસ પૂછો ને લે.
શક્તિમાન શક્તિમાન. એ માઈ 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 નું
ખબર નહીં એલા મોસમ જોજો.
એને બરોબર ના દિલ્હી હવે હેરાન કર. એ માઈનું પાડજે. આ મગા ભમી જાય.
એટલે કેમેરા પર પાણી પડી બંધ કરવું હો દિલિયા કા. એ કેમેરા પર પાણી પડી બંધ કરવું હવે.
મારે પાણી પાડવાનું
તો મિત્રો, આ છે દિલીપ, ખાવા બેઠો છે,
ખાવાનું નહીં,
એ ખાય છે.
મેં એકલો નહીં ખાતો,
અમારા ટીમ વાળાને તો હું બતાવ્યો નહીં, મારા પાસે કેમેરો એટલે અમારા ટીમ વાળાને તો હું બતાવ્યો નહીં,
મેં એકલો ખાવા બેઠો.
બરાબર. દિલો એકલો ખાવા આવ્યો, પછી એ સ્ટોપ.
મારા ભાઈ બંને કેવો હોય યાર,
અમારા ટીમ વાળાને કોઈ નહીં બતાવ્યું.
એ તો કોરો બેઠો
એટલે વાઘ આવી ગયો, કટ કરવું પડશે એટલું.
ચોકન.
હા, પેલું મેઠું નહીં.
થોડી
એને જ લેવું હું, બીજું કોઈ નહીં લેતો.
તો મારો બ્લોગ તો હું જ આવ્યો.
આ જુઓ શું ખાઈ રહ્યા છે.
આ દાળ છે અડદની, રોટલો, જલેબી, ડુંગળી, મરચાં ને ગોળ. માર તો રોટલો પડ્યો,
તે ભાગવાનો છે, હું આટલો ભાગું.
પણ તો એટલું જ ખાઈ. દાળ તો લઈને ના ના થોડી નહીં તો લઈને
થોડી લેવી પડે. હા, ના તો પછી પીવાઈ જવાય.
અમદાવાદ તો કરી. એય.
હા તો બસ આ રીતે રહે. બોલે બે શબ્દ.
લઈ રે તું તાર બ્લોગમાં નાખે આખો લઈ રે.
આવી ગયા તું. માહી, કિશન, અમે હેડી હવે. તમે આવો શાંતિથી ગાડીમાં હો. મહેન્દર આવજો.
અમારે બાઈક જ છે.
તમારે બાઇક છે પણ અમારે બાઇક આખું અલગ હેડે. શાંતિથી તેમ જ કહું, તમારે ફૂલ હેડે, નવા ધીમું હેડે.
ઓહો, હવારમાં જોયું તું.
હે?
હવારમાં જોયું તું.
કને?
અમી.
ચલો જી.
કેટલું હેડે હે.
મારે કોટો જ બંધ.